રામ રામ દૈરાનજી, દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધી મજામાં? તો ભાઈ આપણે જવું છે અત્યારે આગળ વાડીએ. વાડીએથી આપણે ગા ભરવા ગા ભરવાની છે આપણે બોલેરામાં. ગા ભરીને મૂકવા જવાની છે આપણે કુંઢેચ. હમણાં થોડાક દી પહેલાં હું લઈ આવ્યો હતો, ત્યાંથી ભરી આવ્યો હતો હાચવવા હાટું. મહિનો દી રાખી છે, હવે પાછી મેલવા જ આવી છે અને ભાયાવદર જવું છે ખાતર ભરવા. તો બે કામ થઈ ગયા, ગાને મેલી આવીએ અને ત્યાંથી વયા જાઉં ભાયાવદર ઉપલેટા થઈને આપણે, અને ત્યાંથી ખાતર ભરવાનું છે રિટર્નમાં. અને અત્યારે આપણે ગા ભરી જઈએ અને ત્યાં ગુંઠે ઉતારીને પછી ખાતર ભરવા નીકળી જાઉં. ખાતર ઉતારવાનું છે વેરવા. તો ફટાફટ વાડીએ જઈને વાડીએથી નીકળીએ ગા ભરી. હાલો તો ભાઈ આવી ગયો તો વાડીએ. આ વળકી ભરી જવાની છે આપણે. થોડોક ટાઈમ પહેલાં લઈ આવ્યો તો આ રોજી બોલેરો પડ્યો છે ગારીમાં, ડૂસો બૂસો નાખે છે એમાં અંદર, એટલે લહે નહીં ને. આ પડ્યો છે અહીંયા. હાલો તો ભાઈ ભરી લીધી ગા, નીકળી ગયા. ભાઈ એકલો જ છે, કોઈ છે નહીં ભેગું. ગા કઠોળામાં છે. ભાઈ તે વેરવા લાગડી ડીઝલ બીઝલ નખવીને આમ વયા જઈએ. હાલો ભાઈ વેરવા ડીઝલ નાખવીને આ શેરડી ઉટડી વાળો આપણે ઇન્દ્રા ભિંડોરા વાળો રોડ પકડી લીધો છે. અહીંથી સીધું કુંઢઈ અને ત્યાંથી આપણે ગા ઉતારીને પછી વયા જાઉં આપણે ખમટિયારા થઈને ઉપલેટા, ઉપલેટાથી સીધું ભાયાવદર. આ રોડને વર્તે પેલા આવવામાં તો આમ પાટણમાં માથે થઈને આવવું જોઈએ. આખો રાઉન્ડ જ મારવાનો છે આજ. આપણે ભાઈ મજેથી ભૂગવા આવ્યા ને અહીંયા જો આ ચકલા હાટું સ્પેશિયલ બનાવેલું છે પાણીનું ને પેલા મેલેલા છે. અહીંયા ભાઈ આગળ ઊભી રાખી, જોઈ લ્યો આ ગા, ઈ જ છે ગા. હા જોઈ લ્યો, હવે હમણાં ભૂગવા આવ્યા છીએ, કાંઈ જાજુ સેટું નથી. હમણાં આને કુંઢે ઉતારીને પછી જાય સીધા ભાયાવદર નીકળી જાય. હાલો ભાઈ ગા ઉતર નાખી હતી ને હવે નીકળીએ છીએ ભાયાવદર. આપણે મોડું થઈ ગયું છે, ત્રણ વાગે ત્યાં ભાયાવદર પૂગવાનું હતું, બદલે અહીં કુંઢે ત્રણ વાગી ગયા છીએ. તો હવે ફટાફટ નીકળીએ. હવે તો ખાલી ગાડી છે એટલે કાંઈ વાંધો નહીં આવે. ઓલી તો ગા ભરેલી હતી એટલે નીરે તાકવી પડતી અને રસ્તા ખરાબ હતા એટલે થોડીક વધારે વાર લાગી ગઈ. એક વાગે તો દોઢ વાગે ત્યાંથી નીકળો તો અહીં અઢી વાગે તો પૂગી ગયો. તો ગા ઉતારીને ચા પાણી પીતા ત્રણ થઈ ગયા. તો હવે તો ખેંચી લઈએ આપણે ઉપલેટા સુધી. ઉપલેટાથી તો સારો રસ્તો આવી જાય, પછી તો વાંધો નહીં આવે.
તો ફીટ ફટાફટ જઈ ભાયાવદર, ભરી લઈ ખાતર ને પછી નિરાય છે, પછી કાંઈ ઉતામળ નથી, ભલે હાઈન થઈ જાય આપણે ખાતર ઉતરવાની. તો તો ફટાફટ નીકળીએ, ભરીને પછી પાછા રિટર્ન થઈ જાય. હાલો ભાઈ, ભાદર આવી ગયો તો જોઈ લ્યો. હવે ઉપલેટા થોડુંક જ છે, કાંઈ જાજુ નથી. રસ્તો ખરાબ છે. હાલો ભાઈ, ભરી લીધું અહીંથી ભાયાવદરથી ખાતર અને પાછો નીકળી ગયો. સામું દેખાય ભાયાવદર. પંદર ઠેલી છે, બાકી કંઈ લાંબુ છે નહીં આમાં. જોઈ લ્યો, કાંઈ નથી, ખાલી પંદર ઠેલી હાટુથી અહીંયા આવ્યા. હવે નીકળીએ ધીરે ધીરે. હાલો ભાઈ, ઉપલેટા બારોબાર નીકળી ગયો. હવે અહીંથી આપણે પાટણ થઈને જ જવાનું છે. આ ભાઈ ફૂલ તૂટેલા છે એટલે હેઠેથી રસ્તો બનાવેલો છે. હાલો ભાઈ, પાછી આવી ગયો ભાદર. ઉપલેટાની બારોબાર હાવ નીકળી ગયા. હવે હમતિયારા પૂગવા આવ્યા. રસ્તો થોડો ખરાબ છે, હવે તો શેઠ સુધી ખરાબ જ આવશે સરદારગઢ સુધી. આપણે અમે પાટણમાં થઈને જ જવાનું છે. હાલો ભાઈ, પાટણમાં ભૂગવા આવ્યો. ડુંગર દેખાય સામો, જોઈ લ્યો. હવે હમણાં પાટણમાં ને તુડવા ને સરદારગઢ થઈને આપણે વેરવા ખાલી કરવાની છે ને. રસ્તો પણ બેકાર છે. હા, હાલો ભાઈ, વેરવાથી ખાલી કરીને નીકળી ગયો. હવે સીધી જાંબુડા રાખી દઈ ગાડી વાડીએ.